નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલના નવા વિડીયોમાં. આજે આપણે બનાવીશું કાચી કેરીનો છુંદો, જે આપણે ઇન્સ્ટન્ટ બનાવીને તૈયાર કરીશું, જે ફક્ત 20 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. આ છુંદો તમે એક જ દિવસમાં બનાવીને તરત જ ખાઈ શકો છો. એવો ઇન્સ્ટન્ટ છુંદો આજે આપણે બનાવીશું અને પરફેક્ટ માપ સાથે બનાવીશું. જો વિડીયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી આજની છુંદાની રેસીપી કેવી લાગી. તો ચાલો આપણે છુંદો બનાવવાની શરૂઆત કરી લઈએ. તો ચાલો આપણે કાચી કેરીનો છુંદો બનાવવાની શરૂઆત કરી લઈએ. તો અહીંયા મેં 1 કિલો રાજાપુરી કેરી લઈ લીધી છે. અહીંયા તમે આની જગ્યાએ બીજી કોઈ પણ કેરી લઈ શકો છો. તો અહીંયા મેં 1 કિલો લઈ લીધી છે. જેટલી કેરી લીધી છે એટલી જ આપણે ખાંડ લેવાની છે. તો આપણે પરફેક્ટ માપ સાથે બનાવીશું. તો અહીંયા 1 કિલો કેરી સામે મેં અહીંયા 1 કિલો ખાંડ લઈ લીધી છે. તો અહીંયા આપણે 1 કિલો ખાંડ એડ કરીશું. હવે બીજી સામગ્રી જોઈ લઈએ. તો અહીંયા મેં થોડા ખડા મસાલા લઈ લીધા છે, મરી લીધા છે થોડાક 15થી 20, એક એલાયચી, 2 તજના ટુકડા અને થોડાક લવિંગ લઈ લીધા છે. અહીંયા તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. અને 1 ચમચી મેં અહીંયા હળદર લઈ લીધી છે, જે આપણે સારા કલર માટે એડ કરીશું. અને 2 ચમચી મેં લાલ મરચું પાવડર લઈ લીધું છે. જો તમારે મોળો બનાવવો હોય તો તમારે મરચું એડ નહીં કરવાનું. તો હવે આપણે કેરીની છાલ ઉતારીને લેવાની છે. તો હવે આપણે એની છાલ ઉતારી લઈશું. તો ઉપરના ડીટીયાનો ભાગ કાઢીને આપણે એની છાલ ઉતારીને તૈયાર કરી લઈશું. તો આ રીતે આપણે છરીની મદદથી એની છાલ ઉતારીને તૈયાર કરી લઈશું. તો એ પહેલાં જ મેં ગાજરના અથાણાનો વિડીયો મારી ચેનલ ઉપર મૂક્યો છે અને ગુંદાના અથાણાની રેસીપી પણ મેં મૂકેલી છે, જે તમે મારી ચેનલમાં જઈને જોઈ શકો છો. તો હવે આપણે અહીંયા છાલ ઉતારી લીધી છે, એને ખમણી લઈશું. તો અહીંયા એક બાઉલ લઈ લીધું છે, એમાં આપણે મોટા હોલવાળા ખમણીની મદદથી ખમણી લઈશું. અહીંયા તમે ઝીણી હોલવાળી ખમણીથી પણ છીણી શકો છો, પણ અહીંયા હું છોલ થોડોક મોટો રાખું છું. તો હવે ત્રણેય કેરીને આપણે ખમણી લેવાની છે. તો કેરીને આ રીતે આપણે ઊભી રાખીને એનું લાંબુ છીણ તૈયાર કરી લઈશું. તો આ રીતે આપણે બધું છીણ કરી લેવાનું છે અને જે વચ્ચે ગોટલીનો ભાગ હોય એને આપણે કાઢી લઈશું. તો કેરીને ફરતી ફરતી આ રીતે આપણે છીણી લઈશું. અહીંયા તમે રાજાપુરી કેરીની જગ્યાએ બીજી કોઈ પણ કેરીનો ઉપયોગ કરી શકો છો, પણ આ કેરી અથાણું અને છુંદો બનાવવા માટે પરફેક્ટ છે. બને ત્યાં સુધી આ કેરીનો જ ઉપયોગ કરવો. તો આ રીતે ત્રણેય કેરીનું આપણે છીણ બનાવીને તૈયાર કરી લઈશું.
તો અહીંયા છીણ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એને એક વાસણમાં લઈ લઈશું. જે વાસણમાં આપણે છુંદો બનાવવો હોય એ જ વાસણમાં આપણે એને એડ કરી લેવાનું છે. તો અહીંયા હું નોનસ્ટિક કડાઈમાં એડ કરી લઉં છું. તો બધું છીણ આપણે એમાં એડ કરી લેવાનું છે અને એડ કરી લીધા બાદ આપણે એમાં ખાંડ એડ કરવાની છે. તો 1 કિલો ખાંડ છે એમાંથી આપણે થોડીક એડ કરી લઈશું અને મિક્સ કરી લઈશું. પછી બીજી બાદમાં એડ કરીશું અને ચમચીની મદદથી એને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. આ રીતે થોડી થોડી ખાંડ એડ કરીને આપણે એને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો જે બાકીની ખાંડ હતી એને પણ આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો ખાંડ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે આને આ કડાઈને આપણે ગેસ ઉપર ચડાવી દઈશું અને ગેસ આંચ ધીમી રાખીને આપણે એને સરસ રીતે મિક્સ કરતા જઈશું. જેમ જેમ ખાંડ ઓગળશે તેમ તેમ કેરીમાંથી પણ પાણી છૂટું પડવા લાગશે અને મિશ્રણ થોડું થોડું પાતળું બનતું જશે. આને આપણે સતત ચલાવતા જ રહેવાનું છે અને ગેસની આંચ આપણે એકદમ ધીમી જ રાખવાની છે. તો આ રીતે આપણે એને ચલાવતા જ રહેવાનું છે. અહીંયા આપણે એક તારની ચાસણી બને ત્યાં સુધી આપણે એને હલાવતા જ રહેવાનું છે. તો 2થી 3 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તમે જોઈ શકો છો ખાંડ ઓગળવા લાગી છે અને કેરીમાંથી પાણી પણ છૂટું પડવા લાગ્યું છે. તો હવે 5થી 6 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણે હવે હળદર એડ કરી લઈશું. તો હળદર આ સ્ટેજ ઉપર જ એડ કરવાની, જેથી કરીને કેરીનો કલર ખૂબ જ સરસ આવે. તો હળદરને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને સતત આપણે ચલાવતા જ રહીશું. ચાસણી આવવામાં 10થી 12 મિનિટ જેટલો સમય લાગશે. જેમ જેમ કેરીમાં રહેલું પાણી બળવા લાગશે તેમ તેમ આપણી ચાસણી આવવા લાગશે. તો આ રીતે આપણે સતત હલાવતા જ રહીશું. તો કુલ 12થી 15 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને વાટકીમાં આપણે થોડાક ટીપા ચાસણીના લઈને આપણે ચેક કરી લઈએ કે ચાસણી બની ગઈ છે કે નહીં. તો ચાસણી ઠંડા થઈ ગયા બાદ આપણે ચેક કરીએ તો તમે જોઈ શકો છો ચાસણી આપણી એકદમ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે એક તારની ચાસણી બનવા લાગી છે. તો મતલબ આપણો છુંદો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું અને છુંદાને નીચે ઉતારી લઈશું.
તો છુંદાને આપણે નીચે ઉતારી લીધો છે. તો આને આપણે એકદમ ઠંડો થવા દઈશું. અત્યારે તમને છુંદો થોડોક ઢીલો લાગતો હશે, પણ ઠંડો થયા બાદ એ થોડોક થીક બની જશે. તો હવે આને આપણે અડધી કલાક માટે ઠંડો થવા રાખી દઈશું અને મરચું આપણે બાદમાં એડ કરીશું, જેથી કરીને કાળું ન પડી જાય. તો છુંદો આપણો એકદમ સરસ રીતે ઠંડો થઈ ગયો છે અને તમે જોઈ શકો છો થોડોક થીક બની ગયો છે. તો આપણો છુંદો એકદમ પરફેક્ટ બન્યો છે. તો હવે એમાં આપણે લાલ મરચું પાવડર એડ કરી દઈશું. જો તમારે મરચું એડ ન કરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે મરચાંને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા તમને જેટલો તીખો છુંદો પસંદ હોય એ પ્રમાણે તમે એડ કરી શકો છો. તો મરચાંને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે જે બાકીના ખડા મસાલા હતા એ આપણે એડ કરી લઈશું. લવિંગ, મરી, તજ અને એલાયચી એડ કરી લઈશું. હું અહીંયા આખી એલાયચી એડ કરું છું. તમે પાવડર એડ કરવો હોય તો એ પણ કરી શકો છો, કારણ કે બાળકોની એલાયચી મોઢામાં આવે તો પસંદ નથી હોતી, એટલે હું આખી એલાયચી એડ કરું છું. હવે એને પણ આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું અને આપણો એકદમ ઇન્સ્ટન્ટ છુંદો બનીને તૈયાર થઈ ગયો છે. ફક્ત 20 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે.
તો છુંદાને આપણે હવે કાચની બરણીમાં ભરી લઈશું. તો આ રીતે તમે કાચની બરણીમાં ભરીને 2 વર્ષ સુધી ખાઈ શકો છો. આ છુંદાને તમે ભાખરી, પરાઠા અથવા થેપલા સાથે ખાશો તો ખાવાની ખૂબ જ મજા આવશે. તો આપણો સરસ મજાનો છુંદો બનીને તૈયાર છે. ફક્ત 15 મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમે એરટાઈટ ઢાંકણ ઢાંકીને 2 વર્ષ સુધી સ્ટોર કરી શકો છો અને ખાવામાં સ્વાદ એવો ને એવો જળવાઈ રહેશે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી આજની છુંદાની રેસીપી કેવી લાગી.